સ્વાગત છે આપ સર્વેનું નવી સવારમાં. નવી સવારમાં આજે એક નવી પોઝિટિવ સ્ટોરી લઈને તમારી સમક્ષ હાજર થયા છીએ. જીવનમાં આરો અવરો આવ્યા જ કરતા હોય છે. દુનિયાની કોઈ પણ વ્યક્તિને તમે જુઓ તો એના જીવનમાં બંને તડકો અને છાંયડો હોય જ. ઘણા લોકો એવા હોય છે કે પ્રતિકૂળ સમય હોય તો એ પ્રતિકૂળ સમયમાં એટલી બધી મહેનત કરે, પરિશ્રમ કરે કે પ્રતિકૂળ સમયને અનુકૂળ સમયમાં ફેરવી નાખે. પરિસ્થિતિ પથ્થરો મારે તો એ પથ્થરોને સ્વીકારી અને એના પગથિયા બનાવે અને પછી પ્રગતિ કરે. આવા ઘણા બધા લોકો હોય છે. આજે આવી જ એક વ્યક્તિ કે જેમનું નામ છે શ્રી અરુણાબહેન શાહ નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા છે. તમને રાતોરાત તો સફળતા નહીં મળી હોય ને? સંઘર્ષ કર્યો?
7 વર્ષ તો સખત સંઘર્ષ કર્યો.
હા, તમે એક વાત જે મને કહી હતી ને, મને હજી પણ એટલી બધી યાદ અરુણાબેન રહી ગઈ છે. હું ક્યાંક વ્યાખ્યાનો આપવા જાઉં છું ને તો આ વાત તો કરું જ છું કે આખું વિશ્વ દિવાળી ઉજવતું હોય ને બીજી તહેવારોની ઉજવણી થતી હોય ત્યારે અરુણાબેનની સામે ભીત હોય અને એ ખાખરા બનાવતા હોય ને બીજું બધું વડી બનાવતા હોય કે એવું સતત કેટલા બધા વર્ષો તમે સંઘર્ષ કર્યો?
7 વર્ષ તો મેં ચાર દિવાલની વચ્ચે જ કામ કર્યું છે. કોઈ તહેવાર નથી ઉજવ્યો, કશું જ નહીં. ચાર દિવાલ વચ્ચે બસ ખાખરા નાસ્તા કરું. કોઈ તહેવાર હોય બે કશું જ ઉજવ્યું નથી. ચાર દિવાલની વચ્ચે કામ જ કરું 7 વર્ષ, રાત દિવસ.
સતત.
7 12 વાગે 1 વાગે સૂઈ જવાનું, 4 વાગે ઉઠવાનું, એવું 7 વર્ષ સતત કામ કર્યું છે મેં. એ પછી મને આજે મારી પ્રગતિ થતી ગઈ આગળ ધીમે ધીમે ને આટલે આગળ એ સંઘર્ષ કરી કરીને.
હવે થોડી બહેનોની વાત મારે કરવી છે કે તમે જે આ બહેનોને રોજગારી આપી, એ બહેનો કેવી, એ બહેનોને તાલીમ આપવી પડતી હતી, એ જરા અમને સમજાવો ને. કારણ કે એ કામ પણ તમે જોડે સારું કર્યું. ભારત દેશમાં તો રોજગારીનું બહુ જ મહત્ત્વ છે. એમાં તમે બહેનોને કેવી રીતે ટ્રેન કરી, એ બહેનોને શોધી કેવી રીતે?
જ્યાં એક બેન રહેતા હતા મારે, એટલે એમની અહીંયા બધી બહેનો હતી, આ રહેતા હતા વાસણા જ. એટલે એકબીજા સગાવાલા સગાવાલા એકબીજાના હતા, એ રીતે બધા એક એક બેન આવ્યા એવી રીતે, એવી રીતે મારે. ને પછી બહેનોને આવડતું નહોતું બધાને, તો મેં જાતે બેસી બેસીને બધાને વણતા, ફૂલવતા, શેકતા બધું જ જાતે શીખવાડ બધાને. બધી બહેનોને મેં ટ્રેન કરી રીતે બધી. અત્યારે 30-35 બહેનો છે. ને પછી મેં એક વર્ષ પહેલાં ઈશનપુર કારખાનું કર્યું, તો ત્યાં અત્યારે 30 બહેનો છે. પણ બધાને બેસીને ટ્રેન કરી મેં, બધાને શીખવાડીએ.
એક સવાલ એ પૂછું તમને કે તમે જૈન છો અને મને એ પણ ખબર છે કે શંખેશ્વરમાં જે દાદા છે, પાર્શ્વનાથ દાદા, એમાં પણ તમે ખૂબ માનો છો.
બહુ જ મને શ્રદ્ધા.
અને એકવાર તમારી પાસે ઓછા પૈસા હતા તોય તમે એક
જ્યારે મેં દુકાન લીધી ત્યારે મારી પાસે પૈસા નહોતા જ નથી, તો લીધી તો મેં હવે કેવી રીતે દુકાનમાં પૈસા ભરીશ? પણ મને દાદા પર પૂરી શ્રદ્ધા હતી. પણ મેં કહ્યું નહીં હોય તો મેં મારી બે બંગડી વેચીને ને હું આ કરીશ એમ દાદાનું. ને મારે ભગવાન બેસાડે પાર્શ્વનાથ દાદા મેં. ને મારે 21મી ડિસેમ્બર સુધી મારે પૈસા ભરવાના હતા 3 મહિના. પછી મને એ કે દાદાની કૃપાથી મને 3 મહિનામાં મારે પૈસા ભરાઈ ગયા બધા, બધું જ ચૂકવ્યું ને મારે બંગડી વેચવી ના પડી મારે. એટલે મને હા, એટલે મેં બંને હા, મારે બંગડી ના વેચવી પડી, કશું નહીં, બધા પૈસા ભરાઈ ગયા મારે.
નહીં તો તમારી તૈયારી હતી, પણ દાદાએ લાજ રાખી.
અત્યારે બી દર મહિને શંખેશ્વર તો જવાનું જ મારે.
મને એ કહો તમે કે તમે જે બધા ખાખરા બનાવો છો અલગ અલગ પ્રકારના, કુલ કેટલા પ્રકારના ખાખરા બને છે આપણા ત્યાં અત્યારે?
અત્યારે તો 30-35 જાતના બનાવું છું બધી ફ્લેવરના,
30થી 35 જાતના બનાવો છો. તો એમાં ડુંગળી લસણ ખરા?
પ્યોર જૈન મને બધા જ. ને મારે બધા જ જૈન, મારી દુકાનમાં બધી પ્યોર જૈન વસ્તુ, કોઈ જ એક પણ વસ્તુ નહીં, બધી જ જૈન.
એક પણ વસ્તુમાં?
સાધુ સાધ્વીને ખપે એવું, જૈણાપૂર્વક બધું ખપે એવું. મારા સાહેબ મારી દુકાને બી વરવાવે બધું જ.
આ તો કેટલી મોટી વાત છે કે મહારાજ સાહેબો મોટાભાગે ઘરે વહોરવા જતા હોય.
પછી મારે દુકાને બી વરવાવે મારા સાહેબ, બધું જૈણાપૂર્વક જ કરવાનું.
ઓહો, આ તો બહુ મોટી વાત છે કે તમે કેટલી કાળજી રાખતા હશો ત્યારે તમે દુકાનને પણ ઘરમાં પરિવર્તિત કરી દીધી છે,
ને અમારે કોઈ બી વર્ષી તપના પાયણા હોય, કોઈ બી પાયણા હોય, પજુસણ હોય, કોઈ વ્રત હોય, પણ બધા ખાખરા મારા જ જાય, કોઈ બી ઠેકાણે ધાર્મિક.
કારણ કે એમને વિશ્વાસ છે.
એટલે મારા સાહેબને વિશ્વાસ કે અરુણાબેનના ખાખરા એટલે વાપરી શકાય એમ વિશ્વાસથી એમ.
તો અરુણાબેન, અત્યારે તો બહુ સારી પરિસ્થિતિમાં છો તમે, પણ મને એ કહો કે આટલો બધો સંઘર્ષ કર્યો એ દિવસોમાં ક્યારે રડ્યા હતા ખરા?
બહુ જ, એટલે રોજ 7 વર્ષ તો રડી જ છું, એકે દિવસ મારે એવું નહીં કે રડ્યા વગર. મારે
તો રડો ત્યારે ભગવાનને ફરિયાદ કરતા? ત્યારે તમને છાતી ભરાઈ જાય. દાખલા તરીકે હું મારી જ વાત કરું કે હું બી સંઘર્ષ કરીને ભણ્યો છું અમદાવાદમાં, મારા માતા પિતા તો ગામડે હતા, તો ઘણીવાર એટલું બધું આમ હૈયું ભરાઈ જાય ને એટલે પછી રડીએ તો આમ બધું ખાલી થઈ જાય. તો તમારે પણ એવું થતું?
બહુ રડી છું. પણ મારા એક બહેન હતા ને તરુબેન, એ મને બહુ જ આશ્વાસન આપતા હતા કે તમે રડો ને હિંમત રાખો.
હવે થોડી ખાખરાની વાતો કરવી છે મારે કે આ તમે જે ખાખરા બનાવો છો અને બહુ જ ભાવે છે એવા ખાખરા તમે બનાવો છો, તો એની કમાલ શું છે, એની રેસીપી શું છે? અરુણાબેનના ખાખરાની વિશેષતા અમને જરા સમજાવો ને. તમે કહ્યું કે ગુણવત્તા તમે સાચવી રાખો છો એટલે લોટ કે
મારે લોટ, જે લોટ હોય રોજનો દરાવાનો, 200 કિલો 300 કિલો રોજે સવારે દરાવાનો, રોજે સવારમાં.
એટલે તાજા લોટના જ બનાય.
એટલે મારા સાહેબને ખપે જૈણાપુરો લોટ, તેલ છે, ઘી છે, બધું જ ક્વોલિટી એકદમ સારી જ વાપરવાની, બિલકુલ પેલી નહીં વાપરવાની. એટલે એનો ટેસ્ટ બી જળવાઈ રહે. ને અમારે મારા સાહેબને કારનું હોય, આ હોય, અમારે જાળવી શકીએ.
અરુણાબેન, સૌથી વધારે ખાખરા કયા વેચાય છે તમારા?
સૌથી વધારે સાદા ચોખ્ખા ઘીના, પ્લેન.
સાદા ચોખ્ખા ઘીના, પ્લેન.
હા, પ્લેન.
હા.
પછી ખીચડીના, કોથમીર મરચાંના.
આ ખીચડીના ખાખરાનું અમને સમજાવો કે ખીચડી તો બરાબર છે, પણ ખીચડીના ખાખરા કેવી રીતે થાય?
ખાખરા પહેલાં હું જ્યારે શરૂઆતમાં ઘરે કરતી હતી ત્યારે રોજ 4 વાગે ઉઠતી હતી સવારમાં. ઉઠીને રોજ જે બે તપેલા હું જાતે ખીચડી મૂકું, સવાર બનાવું ને પછી એમાંથી ખાખરા બનાવતી હતી ખીચડીના.
ખીચડી એટલે મગની દાળ અને ચોખા, આપણી રેગ્યુલર ખીચડી.
હા, એની, હા, જે ખીચડી એને રોજ જે સવારે બનાવવાની મારે જાતે.
અચ્છા, તો આ આઈડિયા કેવી રીતે આવ્યો તમને?
આઈડિયા આવ્યો એકદમ ને મેં કરી. પછી એટલું બધું ચાલ્યા ખાખરા. અત્યારે અમેરિકામાં તો ખીચડીના ખાખરા તો મારું નામ છે એમ.
અચ્છા, અરુણાબેનના ખીચડીના ખાખરા.
ન્યૂ જર્સીમાં એટલા મારા કસ્ટમર છે, ઓસ્ટ્રેલિયા, જર્મની, તમે લંડન, કેનેડા, બધે જ મારા આખા વર્લ્ડમાં ખાખરા જાય છે મારા બધા જ.
એમાં બીજું શું શું નાખો છો ખીચડીના ખાખરામાં? બીજું કંઈ મસાલા ખરા?
એટલે પણ ઘઉંનો લોટ આવે સમાય એટલો મસાલો નાખવાનો, પછી શેકીને એના ઉપર એટલે મરચું, હળદર, મીઠું એ રીતે નાખવાનું, અંદર લોટ સમાય એટલો નાખવાનો.
મસાલો કયો કયો?
પછી જ્યારે શેકીએ ને, શેકતી વખતે ઉપર જીરારું નાખીએ અમે, એટલે એના હિસાબે એનો ટેસ્ટ સરસ લાગે તમને.
અચ્છા અચ્છા, શેકતી વખતે જીરાડું નાખો.
એટલે હા, ત્યારે જ નાખવાનું, એટલે એનો ટેસ્ટ સરસ આવે એના હિસાબે. કોથી મરચાંના ખાખરા બનાવીએ છીએ, એના ઉપર બી એવી શેકીને જીરારું નાખીએ છીએ આવી રીતે. બધે બહુ જ જાય છે આખા.
મેં બંને તમારા આ બંને પ્રકારના ખાખરા ખાધેલા છે અને મારા મિત્રોને, મારા મહેમાનોને ખવડાવ્યા છે, બધાને ખૂબ ભાવ્યા છે, કારણ કે નવું જ આખી એનો સ્વાદ જ જુદો છે થોડો.
હા, ને મારે અત્યારે બી આખા વર્લ્ડમાં બધે જ હું પાર્સલ બી મોકલું છું.
તે અરુણાબેન, આ એક ગૃહિણી જેના પતિનું અચાનક અવસાન થયું, જે પોતે બહાર એકલી નીકળી પણ શકતી નહોતી, એ આ અરુણાબેન આખા વિશ્વમાં કેવી રીતે જાણીતા થઈ ગયા? તો એ મહેનતને કારણે.
એ મને સપને બી નહોતું, મને બી પોતાને, કે હું આટલે આ સ્ટેજે પહોંચીશ એમ. પછી મને પોતાને એમ કે ગમે તેમ આમ એમ કે બધા આટલી શાખાઓ કરે, આ કરે, આટલું સરસ છે ને બધા મને કસ્ટમર બી એટલા સપોર્ટ કરે, અમારા કસ્ટમર બી એટલા બધા સરસ છે બધા જ, ને કે તમે બસ બીજી એક શાખા કે નાખો જ આ બાજુ કે એમ. એટલે મારા કસ્ટમર છે પ્રહલાદનગર, એસજી હાઈવે, સેલા, એ બાજુ બધા મારા કસ્ટમર બહુ.
સેટેલાઇટમાં તમે આજે નવી કરી કે કયા વિસ્તારમાં, ક્યાં છે, કઈ જગ્યાએ છે?
એ આપણે રત્નાકર એટેરિયલમાં છે, આપણે ડ્રાયફ્રૂટ અર્જનદાસની સામે, ત્યાં આગળ છે મારી દુકાન, 16 નંબરની.
બરાબર છે. અમે નવી સવારના પ્રેક્ષકોને એનું પાકું સરનામું તો આપી જ રહ્યા છીએ, એટલે છેક ત્યાં સુધી લાંબુ ન થવું પડે, એ વિસ્તારમાં રહેતા હોય એ લોકો તમારે ત્યાં આવી શકે.
એટલે પછી મેં એટલે નાખી અહીંયા આગળ કે એસજી હાઈવેવાળા હોય, સેલાવાળા હોય, બોપલવાળા હોય, એ લોકો એ બધાને નજીક પડે સેન્ટરમાં. એટલે પછી એ વિચારીને મેં ત્યાં આગળ બીજી શાખા નાખી કે કસ્ટમરને ઘણા દૂર બહુ પડતું હતું.
સારું કર્યું.
એટલે
અમે તો એવી આશા રાખીએ કે આવી વધારે ને વધારે શાખાઓ ખોલો તમે, અને વિદેશમાં પણ ખોલો, કારણ કે અમારો આ વિડીયો જે લોકો વિદેશમાં જોતા હશે એમને પણ વિચાર થતો હશે કે અમારે ન્યૂ જર્સીમાં પણ એક શાખા ખોલો.
તમારા બધાના આશીર્વાદ. એ તો મને બધા મને કહે છે, કસ્ટમરો આવે છે આ દિવાળી, કે તમે અરુણાબેન અહીં એક શાખા નાખો જ કે.
કેનેડા કે લંડન કે બધા જ કે તમે સાહેબ તમારા ખાખરા જેવા કોઈને તમારે ખાઈએ પછી અમને કોઈના ખાખરા નથી ભાવતા કે તમારા જેવા, કે તમે બધે સાકર નાખો જ કે.
નવી સવારમાં નિશિતભાઈ તમારું સ્વાગત કરું છું. અરુણાબેન ખાખરાવાળાનો એક શોરૂમ ત્યાં પાલડી વાસણા વિસ્તારમાં અને હવે બીજો શોરૂમ અહીંયા શરૂ થયો છે, તો આ શોરૂમની બધી જ માહિતી અમને આપો.
અમે આ જે શોરૂમ છે એ 1200 સ્ક્વેર ફીટની અંદર છે, નવી દુકાન આપણી. અને એ દુકાનની અંદર અત્યારે આપણે જે રીતનું ફર્નિચર અને જે રીતની પ્રોડક્ટ્સો રાખી છે એમાં બધા જ નાસ્તાઓ હોમમેડ, આપણા જે ટોટલી કહીએ છીએ ઘરે બનાવેલા નાસ્તાઓ એ, પ્લસ અમારી જે મેઇન જે છે અમારી પ્રોડક્ટ એમાં ખાખરા, જે મધર જે વર્ષોથી વિશ્વમાં જે પ્રખ્યાત છે અરુણાબેનના જે ખાખરા હોમમેડ જે કહીએ, એમાં અમારા ફેમસ ખાખરામાં છે એક આ કોથમીર મરચાંના ખાખરા, પછી બીજા છે અમારા આ ખીચડીના ખાખરા, પછી આ બીજા છે અમારા એક શુદ્ધ ઘીના ખાખરા. આ બધા જે ખાખરા જે ટોટલ અમારી પાસે 32 જાતની અલગ અલગ ફ્લેવરોના ખાખરા છે અને એ પણ બધા પ્યોર ઘઉંના અને ટોટલી અમારી જૈન પદ્ધતિ પ્રમાણે અમે બનાવીએ છીએ. આ ટોટલી મારા સાહેબને અમે વોરાવી શકીએ એ પ્રમાણે બનાવીએ છીએ. જગ્યા જે છે એ આપણે સેટેલાઇટ એરિયા છે, પ્રેરણાતીર્થ દેરાસર, એની પહેલાંના જે ચાર રસ્તા આવે ત્યાં પ્રાઇમ ડાઇમ હોટલ છે, એની સામે વિપુલ દુધિયા છે. એ ગલીમાં અંદર આવીએ તો જે 5 રસ્તા આવે ત્યાં રાઈટ સાઈડ પર રત્નાકર એટલિયર કરીને બિલ્ડિંગ છે, એની અંદર 16 નંબરની શોપ છે. અને આમ સામેની સાઈડ જોઈએ તો અર્જણદાસની દુકાન છે, એક્ઝેક્ટ એની ઓપોઝિટ સાઈડ થાય છે. અને આની અંદર અત્યારે અમે જે પ્રોડક્ટની વાત કરીએ તો અમારી પાસે મિનિમમ 500થી 600 પ્રોડક્ટ છે અત્યારે આ દુકાનની અંદર અમારી પાસે. અમારા ત્યાં જે પણ કારીગરો જે કામ કરી રહ્યા છે, જે બહુ જ કહીએ તો કે નોર્મલ ઘરમાં કુટુંબમાંથી આવી રહ્યા છે, તો એમને પણ મધર ઘણી બધી અંદરખાને હેલ્પ કરતા હોય છે કે જેવી રીતે એમને શિક્ષણમાં ધારો કે ચોપડાની જરૂર હોય, કે જે રીતે કદાચ ભાઈ કોઈકને ફીસની જરૂર હોય, કે ભાઈ કોઈકને એ રીતે મધર એ બધાને મદદ કરતા હોય છે. એ સિવાય મધર ધાર્મિક તો ખૂબ જ છે, એ શંખેશ્વરમાં એટલું બધું એને માને છે. દર મહિને મધર છેલ્લા કેટલા વર્ષોથી એક પણ મહિનો પાડ્યા વગર કોઈ પણ કારણ હોય, દુકાનનું હોય કે એની તબિયત હોય, ગમે તે હોય, એ મૂકીને પણ શંખેશ્વરની જાત્રા કરે છે. અને ત્યાં પણ મારા સાહેબની જોડે કોઈ પણ વસ્તુ મારા સાહેબને જરૂરિયાત હોય એ બધી જ જરૂરિયાત એ મધર પૂરી કરે છે.
અરુણાબેન મારી કઝિન સિસ્ટર છે, તો એમનો સંઘર્ષ પહેલેથી મેં જોયો છે. શરૂઆત કરી ત્યારે એ પોતે માથે ડબ્બો ઘઉંનો મૂકીને ઘંટીએ દરાવવા જતા, ત્યારે એમને કોઈ બહેન નહોતા અને રોજે રોજ આ રીતે ઘંટીએ પહેલાં લોટ દળાવે અને પછી ઘરે લાવીને ખાખરા કરે. ધીરે ધીરે એમને ખાખરાનું જામતું ગયું, બહેનો રાખ્યા.
પછી મને એ ખબર છે કે ઘણીવાર બહેનો છે એટલે સ્વાભાવિક સોશિયલ પ્રોબ્લેમ આવે, ઘરના પ્રોબ્લેમ આવે કે કોઈ વાર પોતાને મેન્સિસના પ્રોબ્લેમ હોય તો બહેનોને અચાનક રજા પડે, ઘરેથી ફોન આવે એટલે જતું રહેવું પડે. હવે એક બાજુ ખાખરાની આખી થપ્પી વણીને મૂકી હોય બહેનોએ અને પછી એને શેકવા તો પડે જ, તો રાત તો રખાય નહીં. તો એ બધા અરુણાબેન રાતે 12 વાગ્યા સુધી એકલા હાથે શેકે અને ત્યારે એમનો તમે હાથ જુઓ તો સ્વાભાવિક છે કે આખો હાથ કાળો થઈ જાય શેકતા શેકતા, એટલી ગરમી હોય ગેસની. આ પણ જોયું છે. પ્લસ બધી બહેનો જેમ જેમ વધતી ગઈ બહેનો એમ આ પ્રોબ્લેમ પણ વધતા ગયા. તો એ બધામાં પણ અરુણાબેને આ રીતે રાતના જાગીને કામ કરવું પડે. પ્લસ મેં એ પણ જોયું છે કે અરુણાબેન અત્યારે પણ રોજના 200 કિલો ઘઉં રોજના દળાવે છે. વાસી લોટ અથવા તો તૈયાર લોટ એ વાપરતા નથી. અને અત્યારે એમને ઈશનપુર, વાસણા, એમની બે દુકાનો, આ બધી જગ્યાએ રિક્ષા લઈને ફરવું પડે. તો એમને જમતા તો હંમેશા 3 કે 4 વાગે અને રાતે 12-12 વાગે ઘરે પહોંચે. પાછું સવારમાં 4-5 વાગે ઉઠીને એમનું રૂટીન ચાલુ હોય. એમના કહેવા પ્રમાણે 6-7 વર્ષ સુધી તો એમણે ઘરની ચાર દિવાલમાંથી બહાર નથી નીકળ્યા. એમણે બહાર રાત છે કે દિવસ એ જોયું નથી અને સતત કામ કર્યું છે એમણે. એમની નજર સામે એક જ વસ્તુ કે મારે હાથ લંબાવવો નથી, સ્વાવલંબી થવું છે અને દીકરાનું ભવિષ્ય ઉજાળવું છે. આ ત્રણ વસ્તુએ એમને સતત મોટિવેટ કર્યા અને કામ કરતા રહ્યા. આજની તારીખમાં પણ એ એટલું જ કામ કરે છે થાક્યા વિના. પ્લસ બીજી એક એમની બહુ અગત્યની વાત છે કે 45 વર્ષથી એ શંખેશ્વર પાર્શ્વનાથ દાદાના અઠ્ઠમ કરવા જાય છે. એક પણ વર્ષ પાડ્યું નથી. રોજ સવારે ઉઠીને પહેલી સામાયિક કરવાની, ભગવાનને સેવા પૂજા કરવાની અને પછી જ ધંધો સ્ટાર્ટ કરવાનો. એટલે ક્યારેય એ પોતે ભગવાનને ભૂલ્યા નથી કે એમણે ખાખરા હંમેશા જૈણાપૂર્વક બનાવ્યા છે. જૈણા એટલે કે જીવદયા. એમણે ક્યારેય લોટ તૈયાર નથી વાપર્યો, પાણી ગાળીને જ વાપરવાનું અને સાંજ પડ્યા પછી લોટ નહીં બાંધવાનો. અને મારા સાહેબને પણ ખપે એ માટે મેન્સિસવાળી બહેનો હોય તો એને આવવા નહીં દેવાની. તો આ રીતે એમણે દરેક ઉપાશ્રયમાં એમના ખાખરા પહોંચે.
સાધુ સાધ્વીજીને અમારામાં સુપાત્ર દાન કહેવાય, એનું બહુ મહત્ત્વ હોય, તો એ હંમેશા લે.
એટલે આ તમારી જે નિષ્ઠા છે ને, આ તમારી એ તો એમાં જે બધું નાખો છો એ તો એનું મહત્ત્વ તો છે જ, પણ મને એવું લાગે છે અરુણાબેન, તમારી સફળતાની પાછળ કે તમે પોતે ધર્મનિષ્ઠ વ્યક્તિ છો, તમે નૈતિક રીતે ખૂબ માનો છો, એને કારણે પણ એક પ્રતિષ્ઠા તમને મળી છે. હવે મારે એક સવાલ તમને એ પૂછવો છે અરુણાબેન, કે અખબારોમાં ને બધામાં સમાચારો વાંચીએ છીએ કે આપણી બહેનો નાની નાની બાબતમાં ઘણીવાર દુઃખી થઈ જતી હોય છે અને આત્મહત્યા કરી લેતી હોય છે, હરેરી જતી હોય છે, અને ખરેખર આપણે ન ગમે એવા સમાચારો વાંચવાના. અરુણાબેન, તમારે આવી બહેનોને તમે કંઈક કહો, કારણ કે તમે પણ જ્યારે આ બધું ખાખરાનું શરૂ કર્યું ત્યારે તમારી પરિસ્થિતિ તો નાજુક જ હતી, તો આવી બહેનોને તમે શું કહો? અને એવી બહેનોની સંખ્યા ઘણી મોટી છે, એ બહેનોને કોઈ સંદેશ આપો તમે પ્લીઝ.
એટલે હું તો કહું જે બી કોઈ બી કામ કરે એ લોકો જો હિંમત રાખશે ને જો કરશે તો આગળ જરૂર એમને સફળતા મળશે, મળશે, મળશે જ. કરશે તો ચોક્કસ જ. નિષ્ફળતા મળે પણ તો હિંમત નહીં હારવાની ક્યારે બી. હિંમત રાખશો, ધીરજ રાખશો તો જરૂર તમને રસ્તો આગળ થશે જ તમારો.
ધીરજ રાખો. નવી સવારના જે પ્રેક્ષકો અને વિશેષ કરીને બહેનો આ વિડીયો જોઈ રહ્યા છે, એમને મારે ખાસ કહેવાનું છે કે અરુણાબેનનો વિડીયો બનાવવાનું એક કારણ એ પણ છે કે સ્ત્રી એ શક્તિ છે, એનામાં ખૂબ શક્તિ હોય છે, એટલે વિપરીત સંજોગો આવે તો હિંમત નથી હારવાની. અરુણાબેનમાંથી પ્રેરણા લેવાની છે કે તમે જુઓ કે ગૃહિણી અરુણાબેન અત્યારે આખા વિશ્વમાં એમનું નામ થઈ ગયું છે. આર્થિક રીતે તો એ સારું એવું કમાયા છે, પણ પ્રતિષ્ઠા પણ કમાયા છે. એટલે આપણામાં ખૂબ શક્તિ પડેલી જ હોય છે, એને બહાર કાઢવાની જ હોય છે. અને અમને બધાને અરુણાબેન તમારા માટે ગૌરવ છે, તમે ખરેખર એક પ્રેરણા છો કે તમારામાંથી લોકો શીખી શકે અને વિશેષ કરીને બહેનો શીખી શકે. હવે છેલ્લા બે સવાલો પૂછું, આ જિંદગી શા માટે?
હું તો આ જીવનમાંથી એવું શીખી કે હિંમત રાખો, મહેનત કરો તો જીવનમાં આગળ સફળતા મળે છે, એમ મળે જ છે.
મળે છે. બહુ સારી વાત છે, સાચી વાત છે એક કે કોઈ પણ સંજોગોમાં હિંમત રાખવાની છે અને સતત કામ કરતા રહેવાનું છે. હવે છેલ્લો સવાલ તમને હું એ પૂછી લઉં કે તમારા જીવનમાં બીજું કોઈ આયોજન છે? બીજું તો મોટો શોરૂમ કર્યો તમારો, પણ હવે તમારું બીજું કોઈ આયોજન હોય તો અમને જણાવો.
હવે એવી ઈચ્છા ખરી મારી, પણ મારા દીકરોના પણ મને હજી ઈચ્છા કે ત્રીજી શાખા ખોલી ઈચ્છા છે.
કરવી છે. ખૂબ સરસ. અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારી આ ઈચ્છા પૂરી થાય અને અમે ફરી એક વખત નવી સવારમાં તમારો ઇન્ટરવ્યૂ કરીએ ત્યારે તમારી 3 શાખાઓ થઈ ગઈ હોય.
બસ તમારા આશીર્વાદ. જય જિનેન્દ્ર,
તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ નિખાલસતાથી વાતો કરી એ માટે નવી સવાર તરફથી તમારો આભાર માનું છું.
જય જિનેન્દ્ર. આભાર.